દીકરીને વળાવ્યા સાસરે રે માણારા, દીકરીને વળાવ્યા સાસરે રે માણારા.
જ્યારે દીકરી સોળે શણગાર સજેલી ઢીંગલીની જેમ પાનેતર ઓઢેલી અને એ દીકરી જ્યારે સાસરે જાય છે ત્યારે તુલસીમાં કહે છે કે બેટા, મારા સંસ્કારમાં કઈ ખોટ રહી ગઈ હોય ને તો મને માફ કરજે, કદાચ મારાથી કઈ ઓછું દેવાનું હોય ને તો મને માફ કરજે, પણ મારી એટલી શિખામણ લેજે કે તારા સાસરે જઈને તું વડલો થઈને રહેજે અને તારા આખા પરિવારને જેમ વડલો છાંયો આપે ને એમ કોઈ તારી નણંદલ હોય, દેરીઓ હોય, કોઈ એને ઠેકડી કરે ને તો એનું માથું ન લગાડતી દીકરા. અને તુલસીમાં એની લાડલી દીકરીને શિખામણ આપતા હોય છે. બેની તમને પિયરી યાની વાટો રસડી એ સંપીને રેજો, વીરાની શિખામણ લેજો, બેની સંપીને રેજો.
વડાતું કાલે ઉડી જાગ રે, મારી હાટું રહી જાને આજની રાત. આંબળીને પીપળીને એ ઓલી આંબળીને પીપળીને જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકીને ખમ્મા ઘણી, મારી દીકરીને ખમ્મા ઘણી, મારી લાડકી રે નાનકડી ફરી ગાલીને મારો.
કહેવાય ને કે સાહેબ, માસી કહું કે માં, એ આજે આ વાક્ય છે ને સાંભળવા જ મળ્યું હતું, પણ આજે એ સાબિત થઈને રહ્યું છે કે માસી કહું કે તને તુલસી માં કહું, ત્યારે તુલસી માં એની બેન લાડલી દીકરીઓને કહેતી હોય છે કે દીકરા, તારા દેરાણી જેઠાણી હોય ને એના વડાડ ન કરતી, તારા સસરાના જે કે ને ત્યારે ઝીણા બોલજે, તારા સસરાની લાંબી લાજુ તાણજે અને તારી હાહુ માની સેવા કરજે. જેમ અહીંયા રહીને એમ ન્યા રહેજે દીકરા. બેની તમે સસરાની લાંબી લાજુ તાણજો, બેની તમે સસરાની લાંબી લાજુ તાણજો, બેની તમે સાસુમાં.